टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું કુશાગ્ર અને દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આજે આપણે જાણવાના છે આ લાઈવની અંદર ખૂબ જ મહત્વની બાબતો, કારણ કે આ સાત તારીખે આવી રહ્યો છે ચંદ્રગ્રહણ. આ ચંદ્રગ્રહણ કેવી રીતે અને અગાઉના ચંદ્રગ્રહણ કરતા જુદું છે અને સાથે કઈ કઈ અસરો પૃથ્વી પર અને આપણા પર કઈ કઈ રાશિ પર વધારે જોવા મળશે તે સમગ્ર માહિતી આપણે મેળવીશું. આપણી સાથે આ લાઈવમાં જોડાઈ રહ્યા છે જ્યોતિષ શાસ્ત્રી અને સાથે આગાહીકાર જયપ્રકાશભાઈ માઢક, તેમનું સ્વાગત કરીએ. જયપ્રકાશભાઈ, આ મારે એ જ પૂછવું છે શરૂઆત કે જે રીતે સાત સપ્ટેમ્બરનું એ રાત અને ચંદ્રગ્રહણ, કારણ કે ભાદરવી પૂનમ અને પૂનમના મેળાનું પણ આયોજન છે, ખૂબ જ અંબાજીમાં ભક્તોનો ધસારો તો રહ્યો છે, પરંતુ આ દિવસે જ ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે.
નમસ્તે.
શું શું કહી રહ્યું છે અને આ ચંદ્રગ્રહણ કયા પ્રકારનું રહેશે, એનો સમય કયો રહેવાનો છે?
બરાબર છે. આ જે ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બરની રાત્રે થવાનું છે એ ખગ્રાસ પ્રકારનું ચંદ્રગ્રહણ છે, એટલે કે ટોટલ મૂન એક્લિપ્સ, આખો ચંદ્ર ઢંકાઈ જશે પૃથ્વીની છાયાથી.
હમ
અ ક્યારેક પાર્શિયલ પણ હોય છે અને ક્યારેક માંદ્ય પ્રકારનું ચંદ્રગ્રહણ હોય છે. તો એમાં શું હોય છે કે ચંદ્ર ખાલી ઝાંખો થાય, ઢંકાય નહીં, અને ખંડગ્રાસમાં થોડો ઘણો ઢંકાય.
હમ
જ્યારે આ ખગ્રાસ પ્રકારનું એટલે પૂરેપૂરો ચંદ્ર ઢંકાઈ જશે. અને આ જે ચંદ્રગ્રહણ થવાનું છે એમાં બ્લડ મૂનની ઘટના જોવા મળશે, એટલે કે ચંદ્ર છે નારંગી અને લાલ રંગનો જોવા મળશે અને પૂરેપૂરો ઢંકાઈ જશે. અને આ ખગ્રાસ પ્રકારનું ચંદ્રગ્રહણ છે એ સાત સપ્ટેમ્બરની રાત્રે શરૂ થવાનું છે અને એ શરૂ થશે રાતના નવ અને અઠ્ઠાવન મિનિટ, રાતના આઠ અને અઠ્ઠાવન મિનિટે શરૂ થવાનું છે. જી.
બિલકુલ. અને આ ચંદ્રગ્રહણ એ કઈ રાશિમાં જોવા મળશે, કયા નક્ષત્રમાં જોવા મળી રહ્યો છે અને તેની કેવી કેવી અસરો આપણા અહીંયા આગળ થશે? આ ચંદ્રગ્રહણ પહેલા તો દેખાશે કયા કયા વિસ્તારમાં એ પણ જાણી લઈએ, કારણ કે શું આની અસર ભારતમાં થશે કે પછી જે રીતે અગાઉ પણ વિદેશમાં થતું હોય તો અહીંયા આગળ એને કઈ અસર થતી નથી, તેવા કયા કયા વિસ્તારોમાં દેખાશે અને સાથે કઈ નક્ષત્ર અને કઈ રાશિમાં રહેવાનું છે?
હા, તો પૂનમની રાત્રે વિક્રમ સંવત બે હજાર એક્યાસી ભાદ્રપદ સુદ પૂર્ણિમા એની રાત્રે આ ચંદ્ર રાશિ હશે કુંભ અને ચંદ્રના નક્ષત્રો હશે શતતારા અને પૂર્વ ભાદ્રપદ. આ બંને નક્ષત્રોમાં, કેમ કે લાંબુ ચાલવાનું છે એટલે બે નક્ષત્રોમાં એ થવાનું છે. તો આ બે, આ કુંભ રાશિ અને આ બે નક્ષત્રોની અંદર આ ખગ્રાસ ચંદ્રગ્રહણ કે બ્લડ મૂનની ઘટના થવાની છે. હવે આ ક્યાં દેખાશે એની વાત કરો તો એ દેખાશે યુરોપ, આફ્રિકા, એશિયા, એન્ટાર્કટિકા, પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગરમાં દેખાશે, ઓસ્ટ્રેલિયામાં દેખાશે અને ભારત, પછી ભારતના પાડોશી બાંગ્લાદેશ, પાકિસ્તાનમાં દેખાશે, મધ્ય પૂર્વમાં દેખાશે, તુર્કિસ્તાનમાં પણ દેખાશે. યુરોપની વાત કરીએ તો ફ્રાન્સ, ઇંગ્લેન્ડ, જર્મની, ઇટાલીમાં દેખાશે, હંગેરીમાં દેખાશે, નેધરલેન્ડમાં દેખાશે, દક્ષિણ ઓસ્ટ્રેલિયામાં દેખાશે, સિડની અને મેલબોર્ન બંનેમાં દેખાશે અને જાપાનના ટોક્યોમાં અને ચીનનું જે બેઇજિંગ છે ત્યાં પણ દેખાશે અને થાઈલેન્ડમાં દેખાવાનું છે.
બિલકુલ
તો ઘણી જગ્યાએ આ દુનિયાને ના પંચ્યાસી ટકા લોકો આ ગ્રહણને જોઈ શકે એ રીતે બધે આ ગ્રહણ દેખાવાનું છે. એટલે બહુ આ આની વિશાળ અસર એ પૃથ્વી પર થવા જઈ રહી છે.
બિલકુલ. અને આની અસરોની તો આપણે વાત કરી કઈ કઈ જગ્યા પર આ દેખાવાનું છે, પરંતુ આ બ્લડ મૂન, આ વખતે બ્લડ મૂનની આપ જે વાત કરી રહ્યા હતા, આ બ્લડ મૂન શા માટે થતો હોય છે? નારંગી રંગનો ચંદ્ર શા માટે દેખાતો હોય છે? કેવી એની પાછળના તત્વો પરિબળો એ આ દેખાવા પાછળ જવાબદાર હોય? અને સાથે સાથે શું તમામ વિસ્તારો આપે જે ગણાવ્યા ત્યાં આગળ જ બ્લડ મૂન દેખાય કે પછી કોઈ વિસ્તારમાં જ જોવા મળે?
હા, એ બ્લડ મૂન શું છે કે જો ત્રણ પ્રકારના મૂન હોય છે, એક બ્લુ મૂન હોય, એક બ્લડ મૂન હોય અને એક સુપર મૂન હોય. સુપર મૂન એટલે ચંદ્ર એકદમ નજીક આવી જાય પૃથ્વીની, ત્યારે એને સુપર મૂન કહેવામાં આવે છે.
હમ
બ્લુ મૂન એટલે ઉપરા ઉપરી જ્યારે બે ચંદ્રગ્રહણો થાય એક પછી બીજું, ત્યારે એને બ્લુ મૂન કહેવાય છે. અને આ બ્લડ મૂન છે ને એમાં શું હોય છે કે ચંદ્રનો જે કલર છે, ખગ્રાસ ગ્રહણ હોય અને ચંદ્રનો કલર છે ને એ રતાશ પડતો રેડિશ થઈ જાય છે, એટલે એને બ્લડ મૂન કહેવામાં આવે છે. હવે આ જે બ્લડ મૂન છે ને એ એ બ્લડ મૂન રાતના અગિયારથી, આ ગ્રહણ લાગ્યા પછી રાતના અગિયારથી, તો બ્લડ મૂનની ઘટના રાતના અગિયારથી બાર ને બાવીસ સુધી, એટલે લગભગ એક કલાક અને બાવીસ મિનિટ સુધી આપણને જોવા મળવાની છે. એટલે ગ્રહણ લાગશે ને એ ગ્રહણનો વેધ જાણે સવારમાં અગિયાર અઠ્ઠાવનથી, એટલે નવ કલાક ગ્રહણની શરૂઆત થાય ને ગ્રહણનો સ્પર્શ, એના નવ કલાક અગાઉ ગ્રહણનો વેધ શરૂ થઈ જાય.
હમ
એટલે ભારતીય સ્ટાન્ડર્ડ ટાઈમ મુજબ અગિયાર ને અઠ્ઠાવનથી વેધ શરૂ થઈ જશે અને રાતના ગ્રહણનો સ્પર્શ થશે વીસ અને અઠ્ઠાવન, એટલે કે બાર ને આઠ, આઠ અને અઠ્ઠાવન મિનિટે એનો સ્પર્શ થશે. એટલે સ્પર્શમાં શું હોય કે આ જે જેને કહેવાય શેડો, સર્પ જેવા પટ્ટા દેખાય પૃથ્વી ઉપર, સર્પ જેવા પટ્ટા આમ સરકતા હોય ને એવું દેખાય, એટલે જ રાહુને સર્પ સાથે સાંકળવામાં આવે છે.
હમ. અચ્છા. હા હા હા. બિલકુલ.
અને ગ્રહણનો જે સંમિલનનો સમય છે એ રાતના એકવીસ સત્તાવન અને એકતાલીસ સેકન્ડ, એટલે કે રાતના નવ અને સત્તાવન આસપાસ ગ્રહણનો સંમિલનનો સમય. આને જ ઘણા શરૂઆત પણ ગણે છે.
હમ.
પછી ગ્રહણ બરાબર મિડલ ઉપર પહોંચશે એ રાતના ત્રેવીસ એકતાલીસ અને તેતાલીસ સેકન્ડ, એટલે કે રાતના અગિયાર ને એકતાલીસે મિડલ ઉપર ગ્રહણની ઘટના પહોંચશે. પછી ગ્રહણનું ઉન્મિલન થશે રાતના પચીસ છવ્વીસ પચીસ કલાક છવ્વીસ મિનિટ અને સુડતાલીસ સેકન્ડ. પચીસ એટલે બાર ને બાર ચોવીસ અને રાતનો એક વાગી ગયો, ચોવીસ પછી એક, એટલે રાતના એક છવ્વીસ અને સુડતાલીસ ત્યારે ગ્રહણનું ઉન્મિલન થશે.
બરાબર.
અને ગ્રહણ જે મોક્ષ થશે, રાહુની પકડમાંથી છૂટી જાય અથવા પૃથ્વીની છાયામાંથી એ મુક્ત થાય, એ એ થશે છવ્વીસ અને પચીસ મિનિટ, એટલે કે રાતના બે અને પચીસે આ ઘટના પૂરી થઈ જાય. આ ગ્રહણના મોક્ષને વિરલ છાયા નિર્ગમન પણ કહેવામાં આવે છે.
હમ.
તો આ જે ગ્રહણ આની આખી ઘટના છે પાંચ કલાક સત્યાવીસ મિનિટ ચાલશે.
હમ.
અને જો તમે સંમિલનથી ઉન્મિલન સુધી ગણો તો ત્રણ કલાક ને ઓગણત્રીસ મિનિટ ચાલશે.
બરાબર.
એ દરમિયાન રાતના અગિયાર થી તે બાર ને બાવીસ મિનિટ સુધી આ બ્લડ મૂનની ઘટના જોવા મળશે. અને બ્લડ મૂન એટલે શું, સાદી ભાષામાં સમજાવવું તો કેટલીક વખત તમે જોયું હશે કે સૂર્યનો ઉદય હોય અથવા સૂર્યનો અસ્ત થાય ને ત્યારે સૂર્ય લાલ બહુ દેખાય, એકદમ લાલ દેખાય.
હમ. હમ.
હવે એનું કારણ શું છે કે પૃથ્વીથી ઉદય ને અસ્ત વખતે દૂર હોય પૃથ્વીથી, કેમ કે બે છેડા છે ઉદય અને અસ્ત.
હમ.
એ દૂર હોય ત્યારે શું થાય છે કે સૂર્યના કિરણો સાત રંગના બનેલા હોય, જાનીવાલી પીનાલા.
હમ.
તો એ સાત રંગનું જે ન્યૂટન ચક્ર આપણે ભણતા નાનપણમાં, તો એ સાત રંગનો જે પ્રકાશ છે એમાંથી બીજો જે પ્રકાશ છે વાદળી ને નીલો ને આવા જે પ્રકાશ છે ને એની વેવલેન્થ ઓછી હોય, ફ્રીક્વન્સી વધારે હોય, વેવલેન્થ વેવલેન્થ ઓછી હોય.
હમ. હમ.
ફ્રીક્વન્સી અને વેવલેન્થ એ બંને એકબીજાને વિરુદ્ધ હોય છે. તો એની ફ્રીક્વન્સી વધારે હોવાથી આવા જે નીલા અને વાદળી ને પ્રકાશના તરંગો હોય ને એ વાયુમંડળની અંદર એના પ્રકાશના તરંગો જાય એટલે એના કણો સાથે અથડાય અને વિખેરાઈ જાય છે.
હમ.
જ્યારે લાલ રંગની અને નારંગી રંગની તરંગ લંબાઈ વધારે છે, ફ્રીક્વન્સી ઓછી પણ તરંગ લંબાઈ વધારે છે, તો એ બહુ દૂરી તય કરી શકે, આગળ દૂર સુધી જઈ શકે, એટલે એ આપણી આંખ સુધી પહોંચી શકે, એટલે આપણને લાલ રંગનો સૂરજ દેખાય ઉદય કે અસ્ત વખતે.
હમ.
આ જ ઘટના બ્લડ મૂનમાં બનવાની છે.
બરાબર.
બીજા કિરણો વિખેરાઈ જશે અને લાલ રંગ છે એ ચંદ્ર સુધી પહોંચશે સૂર્યમાંથી. હવે ચંદ્ર સુધી પહોંચે એટલે ચંદ્ર લાલ રંગનો દેખાય, પેલા નારંગી દેખાશે, લાલ દેખાશે, ઓરેન્જ અને લાલ રંગનો દેખાશે એક કલાક અને બાવીસ મિનિટ.
હમ
તો આ છે એ બ્લડ મૂનની ઘટના છે અને એ ખગ્રાસ ગ્રહણ વખતે રાત્રે જોવા મળવાની છે.
બિલકુલ.
જો જોવા મળવાની છે પણ જોવાની નથી, કારણ કે જ્યોતિષશાસ્ત્ર,
હા, એટલે એ જ પૂછતો હતો કે ડાયરેક્ટ એને જોઈ શકાય કે ના જોઈ શકાય?
હા ના, એ છે ને જ્યોતિષશાસ્ત્ર મુજબ કોઈ પણ ગ્રહણ જોવાની ના છે.
હમ હમ
એનું એક કારણ એ છે કે એક તો નુકસાન એ કરે છે સૂર્યનું ગ્રહણ આપણે જોઈએ કોઈ પણ એના એડ સાધનો વાપર્યા વગર, સીધું એમ કે બાયનોક્યુલર થી કે એમ જોઈએ સૂર્યનું ગ્રહણ તો આંખને નુકસાન થાય દૂરબીનથી જોઈએ તો.
હમ અચ્છા. હમ બિલકુલ.
અને સૂરજ આપણા દાદા છે, સૂરજ આપણા દાદા છે. હવે દાદાનું ને મામાનું ગ્રહણ થતું હોય, દાદાનું ને મામાનું ગ્રહણ થતું હોય એ ન જોવાય ને, એ રીતે ન જોવાય.
બરાબર. હમ
અને એવી માન્યતા છે ગર્ભવતી સ્ત્રીઓએ પણ આ જોવાય નહીં ગ્રહણ, એટલે એ બ્લડ મૂન દેખાશે પણ એ જોવાય નહીં.
હમ હમ હા, અને બીજું એ પણ પૂછતો હતો કે આ જે ગ્રહણ થઈ રહ્યું છે, આપ કહી રહ્યા બ્લડ મૂનનું આ ગ્રહણ એ પૃથ્વી પર કેવી કેવી અસરો કરી શકે છે, કયા કયા લોકોને અસર થશે?
જી.
આપણે આગળ પણ વાત કરીશું રાશિની, પરંતુ હાલ કરીને કોઈ એવી મેજર ઇફેક્ટ કરી શકે પૃથ્વી પર, કારણ કે બીજા ગ્રહણ કરતા અગાઉના ગ્રહણ થયા તેના કરતા આ ગ્રહણ કેટલું જુદું બનશે?
હા, આ જે ખગ્રાસ ચંદ્રગ્રહણ છે ને, ચંદ્ર મનનો કારક છે, બીજું એ જળનો કારક છે. ચંદ્રને સમષ્ટિ મન કહેવામાં આવે છે અને સૂર્ય છે એ સમષ્ટિ આત્મા છે. તો આ મનનું ગ્રહણ થાય એટલે લોકમાનસમાં ઉન્માદ છવાય, પાગલપનમાં વધારો થાય, અનિદ્રાના રોગમાં વધારો થાય. એમણે બહુ શાંતિ રાખવી પડે. આવા દર્દી હોય, ડિપ્રેશનમાં લોકો વધારે આવી જાય એવું બની શકે આ ગ્રહણ આસપાસના દિવસોમાં.
હમ
અને બીજું, લોકમાનસ ઉપર તો અસર થાય, એ સિવાય આ ઉન્માદ થાય લોકમાનસમાં તો એને કારણે હિંસક આંદોલનો જોવા મળે, ક્યાંક હિંસક તોફાનો થાય પૃથ્વી પૃથ્વી ઉપર.
બિલકુલ.
કેમ કે આ તમે જુઓ ને કેટલા ભાગમાં દેખાવાનું છે, તો પૃથ્વી ઉપર આવા હિંસક આંદોલનો, તોફાનો, ગોળીબારની ઘટના, જેમ અમેરિકામાં વારંવાર થાય છે કે મોલમાં ગયા, ડાન્સ ક્લબમાં ગયા, જઈને કોઈ ગોળીબાર કરે અચાનક, વિદ્યાર્થીઓ છે સ્કૂલમાં ગોળીબાર કરે, આવી ઘટનાઓ પણ અચાનક બનતી જોવા મળે.
હમ હમ હમ
પછી ચંદ્ર જળના કારક છે તો જળ દુર્ઘટનાઓ, બોટ અથડાવી, જહાજ અથડાવવું, નાવ ડૂબી જવી.
હમ
હમણાં નદી નાળાથી દૂર રહેવું જોઈએ આ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ.
બિલકુલ.
અને બીજું કે કેટલીક વખત છે ને ગ્રહણ પછી યુદ્ધો પણ થતા હોય છે, યુદ્ધોમાં વધારો થતો હોય.
હા.
તમે જોયું આ ગ્રહણ યુરોપમાં દેખાવાનું છે, રશિયામાંય દેખાવાનું છે, મોસ્કોમાં, અને એના સંબંધો તો અત્યારે તંગ બનતા જાય છે.
હમ
તો કદાચ એવું પણ બને કે આ ગ્રહણ પછી અ યુરોપ અને રશિયા વચ્ચે તણાવ વધે, કોઈ યુદ્ધ થાય.
બિલકુલ. હમ
મધ્ય પૂર્વમાં ગાઝા ઉપર વારંવાર હુમલા થાય છે, તો આ મધ્ય પૂર્વને પણ આ રીતે અસર કરે.
હમ
આપણે ને પાકિસ્તાનને પણ બહુ સારા સંબંધ નથી, અને આપણા લશ્કરી વડા વારંવાર કહે છે કે ભાઈ ધ્યાન રાખજો, ગમે ત્યારે યુદ્ધ આવી શકે છે.
હમ
તો આપણી સરહદે પણ ડુંભાણા થઈ શકે, એ લોકો ઉન્માદમાં આવીને ગોળીબાર કરી શકે.
હમ
તો આવી ઘટનાઓ થાય ને કુદરતી આપદાઓ, જેમ કે હાલની જ વાત કરીએ તો gujarat ઉપર જે સિસ્ટમ આવી રહી છે, તો એને લીધે દક્ષિણ gujarat, ઉત્તર ગુજરાતમાં ખૂબ વરસાદ થવાનો છે.
હમ
કચ્છમાં પણ અતિ ભારે વરસાદ થવાનો છે. આ આઈએમડી છે, ઓરેન્જ એલર્ટ આપે છે, ક્યાંક રેડ એલર્ટ આપે છે. સાત દિવસ ખૂબ ભારે વરસાદ થાય, અતિ ભારે વરસાદ થાય, જોવા મળે ગુજરાતમાં, આવી જે વાત આવી રહી છે.
હમ
તો આ જળનો કારક ચંદ્રનું ગ્રહણ છે, તો મને એમ લાગે છે કે પૂર પ્રકોપ પણ જોવા મળી શકે. ગ્રહણ પછી છાંટા થાય જ એવી કહેવત છે, ગ્રહણ પછી વરસાદ આવે.
બિલકુલ.
તો મને એમ છે કે સાત આઠ તારીખે સૌરાષ્ટ્રમાં ખૂબ વરસાદ થઈ શકે છે અને મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ થઈ શકે છે.
હમ
ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે, રાજસ્થાનને અડીને ઉત્તર gujarat છે ત્યાં, અને મધ્યપ્રદેશને અડીને જે આપણું gujarat છે, પૂર્વ gujarat, ત્યાં બધે ખૂબ વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણમાં વરસાદ થવાની શક્યતા છે. તો વરસાદથી આપણે ખાસ સંભાળવું પડશે. અને ગ્રહણ આસપાસ ભૂકંપો આવતા હોય છે, એમાં આસપાસ એટલે પેલા પણ ઘણી વાર આવે. હમણાં જ અફઘાનિસ્તાનમાં આવ્યો હતો અને હજારથી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા.
હા,
તો આ કઈ નવાઈ નથી, ગ્રહણ આસપાસ કેટલી વખત ભૂકંપો આવે છે.
મૃત્યુભાઈ.
ગ્રહણ પહેલા શરૂ થઈ જાય, પછીના સમયમાં પણ આવે. એમાં વીસ દિવસ ખાસ સંભાળવા પડે ખગ્રાસ ગ્રહણ પછી. હું એમ માનું છું કે આ ગ્રહણ ઇન્ડોનેશિયા, જાકાર્તામાં દેખાવાનું છે, થાઈલેન્ડમાં દેખાવાનું છે, યુરોપમાં દેખાવાનું છે.
હમ
તો ક્યાંક નવા જ્વાળામુખી ફાટે. હમણાં કુદરત બહુ ક્રોધી છે.
બરાબર.
કુદરતના જે પાંચ તત્વો છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, બધા ક્રોધમાં છે.
હમ
જ્વાળામુખી એટલા ફાટે છે, ભૂકંપો એવા આવે છે. તો ગ્રહણ પછીના સમયમાં એની ઘણી બધી અસર અમુક દિવસો સુધી રહેતી હોય છે. તો આ બે ગ્રહણની વચ્ચે એકવીસ તારીખે સૂર્યગ્રહણ છે, તો બે ગ્રહણની વચ્ચે મોટો ભૂકંપ પણ ભૂકંપગ્રસ્ત ઝોનમાં જોવા મળી શકે.
હમ
જે ભૂકંપગ્રસ્ત ઝોન હોય ને, જેમ કે રિંગ ફાયર હોય, રિંગ ફાયર હોય કે પછી એવા આ ઇન્ડોનેશિયા, તુર્કિસ્તાન પણ ઘણી બધી પ્લેટોની ઉપર આવેલું છે, જાપાન પણ આવેલું છે.
હમ હમ હમ. હા,
તો ત્યાં આવા ભૂકંપગ્રસ્ત વિસ્તારોમાં, હિમાલય ઝોનમાં આ ભૂકંપો આવી શકે અને આવે તો કોઈ નવાઈ નથી.
બિલકુલ. અને અ, આ જે આજે આ ગ્રહણ થતું હોય તેની અ, જે મનુષ્ય પર કેવી અસર થાય?
જી જી.
સીધી અસર વાત કરીએ તો જન્મ કુંડળી પર પણ કોઈ અસર થાય? તેના ગ્રહો નક્ષત્રો પર પણ કોઈ અસર થાય?
જી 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 જે લોકો આ શતતારા નક્ષત્રમાં જન્મ્યા છે કે આ જે મેં કહ્યું કે પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં જન્મ્યા છે, એમને આની વિપરીત અસર થવાની સંભાવના છે.
હમ હમ
અને જે લોકોની કુંભ રાશિ છે એને પણ અસર થઈ શકે.
હમ
પછી રાશિ જેની કુંડળીની અંદર ચંદ્ર ખાડામાં હોય, ક્ષીણ ચંદ્ર હોય, અંધારિયામાં જન્મ હોય, ચંદ્રનું બળ ન હોય અંધારિયામાં એટલે એવું હોય, ચંદ્ર રાહુનો ગ્રહણ યોગ હોય, તો આવું ચંદ્ર નબળો હોય તો અને રાહુ દશા ચાલતી હોય જે લોકોની, આ બધા લોકોને આની વિપરીત અસર થઈ શકે છે.
હમ હમ
અને જો રાશિ વાઇઝ તમે પૂછો તો આ ગ્રહણ મેષ રાશિ માટે લાભ સ્થાને છે, એટલે એ કંઈક લાભ કરી જાય, મોટા ભાઈથી પણ એને લાભ થાય, પણ એને સંતાન અને વિદ્યા બાબતમાં વિપરીત છે.
હમ હમ
પછી વાત આવી કે આ જે ગ્રહણ છે કુંભ રાશિનું એ ધન રાશિ માટે સારું છે, એના પરાક્રમમાં વૃદ્ધિ થાય, પણ ભાઈ ભાંડુની તબિયતમાં જરા સંભાળવું પડે.
હમ
અને પછી કન્યા રાશિ માટે આ ગ્રહણ છઠ્ઠા સ્થાનમાં થશે, કુંભ રાશિનું છે એટલે એટલે શત્રુઓ ઉપર વિજય આપે, પણ આંતરિક ખટપટથી એમણે સંભાળવું પડે. પછી આ જે ગ્રહણ છે એ દસમા સ્થાનમાં થશે વૃષભ રાશિને. જો રાહુ દસમો તો શું કરે વેરી વસમો, તો દસમા સ્થાનમાં ગ્રહણ છે એ ખરાબ નથી, એ સારું ગણાય છે, રાજયોગ કરે છે, તો આ રાશિઓ માટે સારું છે. પણ જેને ખાડામાં આ ગ્રહણ થવાનું છે, બારમા સ્થાનમાં થાય, ચોથા સ્થાનમાં કે આઠમા સ્થાનમાં, એને દુસ્થાન કહેવાય. એમાં જે ગ્રહણ જે રાશિઓને થશે એને માટે જરા સંભાળવા જેવો સમય છે. તો એ કોને કોને થશે એની વાત કરીએ તો વૃશ્ચિક રાશિને એ ચોથા સ્થાનમાં થશે. હૃદય, માતા, સ્થાવર મિલકત, આ બાબત સંભાળવું પડે, અજંપો થાય.
હમ
પછી આઠમા સ્થાનમાં થશે કર્ક રાશિને, તો કર્ક રાશિને આઠમા સ્થાનમાં ગ્રહણ થશે, આધિ વ્યાધિ થઈ શકે, અર્શ એટલે કે હરસ જેવી બાબતોથી સંભાળવું પડે, પગમાં વાગી ન જાય એનું ધ્યાન રાખવું પડે કર્ક રાશિને.
હમ
અને આંતરડાની ની અંદર કોઈ ઇન્ફેક્શન કે એવું ઝાડા કે એવું ન થાય. અને પછી બારમા સ્થાનમાં થશે મીન રાશિને, તો બારમા સ્થાનમાં બારમો રાહુ બરાબર ગણાતો નથી, દગો વિશ્વાસઘાત થઈ શકે, ઋણ ઋણના પ્રસંગો આવે, દેવું કરવું પડે એવું. જો કે એ પરદેશ જવા માટે આ ગ્રહણ સારું છે. પાપ ગ્રહ બારમે હોય તો પરદેશ લઈ જાય, પરદેશની ભૂમિને પેલા પાપ ભૂમિ ગણતા, અને બાકીના માટે આ મધ્યમ મધ્યમ ગણવાનું છે.
બિલકુલ.
તો આવી રાશિ વાઇઝ આ રીતે અસરો થાય.
હમ
અને માણસો ઉપર જે તમે કહ્યું કે માંસ હિપ્નોટાઇઝ જેવું થાય, ઉન્માદ જાગે, જેમ બાંગ્લાદેશમાં તોફાનો થયા હતા, હમણાં ઇન્ડોનેશિયામાં સરકાર સામે તોફાનો થયા. એક માસને અસર કરે, આખા સમષ્ટિ મન છે ચંદ્ર, એને અસર કરે તો ક્યાંક આવા તોફાનો, હિંસા, આવું બધું, યુદ્ધ, આવું બધું થઈ શકે છે.
હમ હમ બરાબર.
આવી માસ ઉપર અસર થઈ શકે છે. જી,
બિલકુલ. અને બીજું એ પણ પૂછવું છે કે આ જ્યારે ચંદ્રગ્રહણ કે કોઈ પણ પ્રકારનો ગ્રહણ આવતો હોય તે સમયગાળાને ગ્રહણ જ્યારે ચાલતું હોય અને તે સમગ્ર સમયગાળો એક અશુભ માનવામાં પણ આવતો હોય છે. મંદિરોમાં પૂજા નથી થતી, મંદિરોના કપાટ બંધ થઈ જતા હોય છે અને ત્યારબાદ એને સૂતક તરીકે પાડી અને પછી તેને ફરીથી શુદ્ધ કરવામાં આવતી હોય છે. તે તમામ જગ્યાઓ પર ખાવા પીવાની પણ વાત તે દરમિયાન થતી નથી. તો કઈ કઈ એવી બાબતો છે કે જે શ્રદ્ધા અંધશ્રદ્ધા વચ્ચે એમ એક ભેદ પાડતી હોય?
વાત સાચી છે. જો જે લોકો ધાર્મિક માન્યતાઓ ધરાવે છે એમને માટે આ જે સૂતક છે એ પાળવાનું હોય છે.
હમ
મંદિરોના દરવાજા પણ એ વેધ લાગે ગ્રહણનો એટલે એ તરત શરૂ થઈ જાય અગિયાર ને અઠ્ઠાવન થી. કોઈ કોઈ જગ્યાએ તમે મોબાઈલમાં જોશો તો અગિયાર સત્તાવન કહેશે, તો એ સત્તા અગિયાર સત્તાવન અઠ્ઠાવન થી વેધ શરૂ થાય એટલે મંદિરના કપાટ બંધ થઈ જશે.
હમ હમ
એનું પરિસર ખુલ્લું હોય પણ એના કબાટ, એને દીવો ન થાય, આરતી ન થાય, એવું થઈ શકે. પણ આ જે ગ્રહણનો સમય છે કે ભાઈ રાતના આઠ ને અઠ્ઠાવને ગ્રહણને સ્પર્શ થયો, પછી આપણે જપ જો કરીએ ને તો બહુ સારું એનું ફળ આપે, હજારો ગણું ફળ આપે છે.
હમ
અને ગ્રહણ દરમિયાન દાન કરવામાં આવે તો પણ સહસ્ત્રો ગણું ફળ આપે છે. તો એ ગ્રહણમાં દાન અને જપનું બહુ મહત્વ છે. દીવો નહીં કરવાનો પણ માળા કરી શકાય.
હમ
આ તાંત્રિકો હોય ને, તાંત્રિકો એ બધી મંત્ર સાધના ગ્રહણમાં કરે.
બિલકુલ. હમ હમ
શું કામ કે એક હજાર મંત્ર કરવામાં આવે ને ગ્રહણમાં, દિવાળી ઉપર, ગ્રહણમાં, શિવરાત્રી ઉપર, પર્વન મકર સંક્રાંતિ ઉપર એક એક હજાર જપ કરે એટલે મંત્ર સિદ્ધ થઈ જાય.
હમ હમ
આ તંત્ર માન્યતા પ્રમાણે.
બિલકુલ.
એટલે આ ગ્રહણને દિવસે એ લોકો જપ કરે ને એટલે એક હજાર કરે તો એને તો હજારો ગણું ફળ મળે. તો મંત્ર સિદ્ધિ માટે તંત્ર પ્રયોગો થતા હોય છે, તાંત્રિક સાધના.
બરાબર.
તાંત્રિક સાધનાથી ભગવાન મળે હો. મંત્ર તંત્ર કોઈ ખરાબ વસ્તુ નથી, એનો ઉપયોગ ખરાબ કરવામાં આવે તો. રામકૃષ્ણ પરમહંસે તંત્ર સાધના કરેલી ઈશ્વરની પ્રાપ્તિ માટે, તો એ એવું કઈ નથી, તંત્ર પણ ઈશ્વર પ્રાપ્તિ માટે જ છે.
હમ હમ બિલકુલ.
તો એવી સાધના થતી હોય છે. અને બીજું કે દીવો નહીં કરવાનો પણ જપ ઈષ્ટદેવના કરી શકાય. એમાં મૃત્યુંજયના જપ કરો, રોગ હોય તો મૃત્યુંજયના જપ કરાય.
બિલકુલ. હમ
પછી કાંઈ પણ તમારે બીજી કોઈ ઈચ્છા હોય સકામ ભાવે અથવા કઈ ઈચ્છા ન હોય તો દાખલા તરીકે ઓમ નમઃ શિવાય. અને રામ નામની થી તો કોઈ મોટો મંત્ર છે નહીં. કેમ કે નારદજીએ વિષ્ણુ ભગવાન પાસે માગેલું છે, સૌથી તમારા હજારો નામ છે એમાં રામ નામ સૌથી મોટું બની રહે એવું એવું મને વરદાન આપો.
બરાબર.
એટલે રામ નામ તો સૌથી મોટું છે. હનુમાનજીની પૂજા પણ ઘણા કરે, હનુમાન ચાલીસા કરી શકાય, એ એમાં કઈ વાંધો નથી. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, અને નાસે રોગ મીટે સબ પીરા. તો એ બધું, અને કોઈ પણ બંધન જેવું લાગતું હોય કે ભાઈ મને બંધન થશે, તો આજે મોકો ઝડપવા જેવો છે. હનુમાન ચાલીસા દસ વાર કરે તો હજાર ગણું ફળ. એટલે કેટલા કેટલા હનુમાન ચાલીસા થયા, એટલે સો વાર કરે તો બંધનમાંથી છૂટી જાય. તો આજે એક વાર કરે ને તો પણ ભગવાન બંધનમાંથી છોડાવી દે. તો આવા એના ઉપાયો છે. બીજું એક ધ્યાન રાખવાનું કે આપણે જે વાત કરી ગર્ભવતી સ્ત્રી હોય તો એને સીવવું નહીં એમ કે છે પરંપરામાં. સીવવું નહીં, સોય કે છરી કે સુડી કે એવી તીક્ષ્ણ વસ્તુનો ઉપયોગ નહીં કરવાનો. હવે શું કામ એ હું પણ સમજી શક્યો નથી, પરંતુ આપણે માનીએ છીએ કે જે પરંપરામાં હોય ને એમાં કંઈક રહસ્ય હોય, એટલે આપણે પરંપરાનું પાલન કરવું જોઈએ.
હમ.
તો ગ્રહણ દરમિયાન આવી તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, નદી નાળાથી આઘું રહેવું જોઈએ. નદી નદીમાં નાવા તો પડાય જ નહીં. તમે જો આ ગણેશ ઉત્સવ છે ને બધું ભેગું થઈ ગયું છે ને હમણાં કેટલાક લોકો ડૂબી પણ ગયા. હવે એનું કારણ છે કે આ ગણેશજી છે ને એ ભગવાન છે.
બિલકુલ.
હવે એની આપણે આઠ દી પૂજા કરીએ અને એને જીવતા ગણીએ છીએ, પ્રાર્થના કરીએ, પછી એને પાછા ડૂબાડવા જઈએ તો શું થાય?
હમ.
એ તો વિઘ્નના દેવતા છે, તો તેને ડૂબાડવા વાળા ડૂબી જાય છે, આવું બને છે.
હમ.
એટલે મારું તો એવું માનવું છે કે આ મૂર્તિ છે ને એ ઘરે રાખી મૂકવી જોઈએ. પછી તો હવે જે પરંપરા હોય એ મુજબ કરતા હોય, બધાને સરઘસ કાઢવાનું બહુ ઈચ્છા હોય છે, એટલે આવું બધું કરે, પણ બહુ જાળવવું જોઈએ.
બિલકુલ.
તો ગ્રહણ ઉપર આવી ઘટનાઓ ગણેશ પૂજા વખતે, ગણેશ વિસર્જન વખતે પણ બની છે ખરી, અને ક્યાંક જહાજો પણ અથડાયા છે.
બિલકુલ.
જી, આવું બધું ધ્યાન રાખવું જોઈએ.
બિલકુલ, આ તમામ વસ્તુઓ ધ્યાન રાખવા જેવી જ છે અને જે રીતે જયપ્રકાશભાઈએ કીધું છે, અનેક વસ્તુઓની જાણકારી આપે આપી અને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો વધુ મહત્વના અપડેટ્સ અને સચોટ સમાચાર માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. મને આપશો રજા, નમસ્કાર.